નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણ ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: ખીવારામ સનો પુનારામ માળી, રહેઠાણ માર્ગ પોઈન્ટ, ખરવાસા રોડ, ડિંડોલી, સુરત. મૂળ રહેઠાણ કંટાલિયા ગામ, માળી મહોલ્લો, તાલુકા મારવાડ, જિલ્લા પાલી, રાજસ્થાન. કાવેરીબેન વાઇફ ઓફ રાજુભાઈ ઉપલપ્પા પદમસાલી અને આયશા વાઇફ ઓફ રાહુલ હરમનપલ્લી. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ, ટીન નંગ એકસો ત્રીસ, કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર સાતસો સાહીઠ, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા એક લાખ, રોકડા રૂપિયા ત્રણ હજાર દસ, એટલે કુલ મુદ્દામાલ એક લાખ છાસઠ હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સુરત ખાતે રહેતો ખીવારામ માળી નામનો ઈસમ પોતાની સેવરોલાઇટ સ્પાર્ક સફેદ કલરની ફોર વ્હીલર નંબર જી જે શૂન્ય પાંચ સી ઈ પંદર ઓગણપચાસમાં મહિલાને બેસાડી જેઓની આડમાં આ ફોર વ્હીલરમાં વિદેશી દારૂ ભરી લાવેલ અને અત્રે ગોલ્ડન ટોલ નાકા પર પસાર થનાર છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણ ઇસમોને ઝડપી પાડી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.